માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ, આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને દક્ષુભાઈ પાછળ દૂધ પીવે છે. તો બન્યા રહેજો તમે આગળ વ્લોગમાં. અમારા આખા દિવસની દિનચર્યા તમને નાના નાના કટકામાં બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે હેમાલી ભરત વ્લોગ્સ, તો જઈને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ. દક્ષુભાઈ અહીંયા દૂધ પીવે છે ખાટલા ઉપર. દૂધનો ટાઈમ થઈ ગયો છે ભાઈનો. કેમ ભાઈ? સેવનું ચણાના લોટની સેવ પાડીને શાક બનાવ્યું છે આપણે. અને દક્ષુભાઈ જમવા બેસી ગયા છે ડટ્ટી લઈને મોઢામાં. કેમ ભાઈ, જમી લેવું ને?
હા.
પાણી તીખું લાગ્યું?
હા.
દક્ષુભાઈ સેવ ખાય છે અને તીખું લાગ્યું. કપડાં આપણે બપોર પહેલાં ધોઈ લીધા હતા, આપણે હકેલી નાખ્યા છે અને હવે બસ કબાટમાં રાખી દઈ. ને ઘરનું હજી બધું કામ બાકી છે. મેગી આપણે બનાવી છે, અહીંયા ચડે છે ગેસ ઉપર, મેકી દીધી છે. અને દક્ષુભાઈનો વાંદરો જો આ પડ્યો છે ઊંધે માથે.
ઊંધે માથે ગયો.
ઊંધે માથે ગયો?
હા.
ઓ બાપા. અને બસ જો રૂમની સફાઈ કરવાની છે, બે ડાખો વેર વિખે છે. કપડાં પહેલાં આપણે ગોઠવી દઈએ કબાટમાં, પછી સાફ સફાઈ કરી. દક્ષુભાઈ જો અમારે સોડા લઈ આવ્યા છીએ અને સોડા પીવાનું ચાલુ છે. મીઠી મીઠી છે?
હા.
મને દે ને, મને દે ને.
આટલી પીતી છે.
આગળ પીધી હતી?
હા.
ઈ કોની સોડા છે?
મારી.
તારી છે?
હા.
પીવા મેં. દક્ષુ જો મીંદડીને રમાડે.
આઈ તારી આઈ.
વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા વ્લોગમાં. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે હેમાલી ભરત વ્લોગ્સ, તો સર્ચ મારીને એકવાર જરૂર જુઓ અને અમારા વિડીયો સારા લાગે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને.